આજના કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે આજે એસપીજી સંગઠન જે અમારું છે, જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ જે છેલ્લા 4 વર્ષથી મેરેજ એક્ટની અંદર સુધારા માટે લડત લડી રહ્યા છે, તો આજે મધ્ય ગુજરાતના અધ્યક્ષ તરીકે એક મારી જવાબદારી છે. લગભગ 224 જેટલા ગામડાઓ ફર્યો છું અને આજે સાવલી ખાતે મારી આજે આ અહીંયા મુલાકાત હતી. એસપીના તમામ જે હોદ્દેદારો છે એમની મુલાકાત કરી. મારી સાથે જિલ્લા પ્રમુખ આશીષભાઈ પટેલ, અહીંના પ્રભારી સુરેશભાઈ પટેલ પણ હાજર રહ્યા. એની પાછળનો અમારો ઉદ્દેશ એક જ છે કે આ લડતને અમારે આજે વેગવંતી બનાવી છે, કારણ કે જે દીકરી ભાગી જાય છે, દીકરી જે મેરેજ કરે છે, એના કારણે જે પરિવારમાં જે મા બાપને જે સહન કરવું પડે છે, તો અમારો ટાર્ગેટ એક જ છે કે અમારી 4 મુદ્દાની લડત છે. એ 4 મુદ્દા માટે અમારે સરકાર સામે લડત છે અને દરેક તાલુકામાં ફરી ફરીને અમે આ મુદ્દો ઉઠાવીશું અને જે પણ અમને સંમતિ આપે છે લઈ અને સરકાર સુધી અમે આ મુદ્દો અમે પહોંચાડીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.